Surat શહેર પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતની નિમણૂક થતાની સાથે જ અનુપમસિંહ ગેહલોત એક્શન મોડમાં આવ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ડીસીપી, એસીપી અને પીઆઈઓને લગાવ્યા છે કામે. શહેરના વિવિધ વિસ્તારોમાં જૂના જૂના ગુનાઓ અને હિસ્ટ્રી શીટરો સામે લાલ આંખ કરવામાં આવી છે, ત્યારે રાંદેર રામનગર ખાતે આવેલ લીલીશાવાડીમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલ હિસ્ટ્રી શીટર તથા ટપોરીઓની ઓળખ પરેડ કરવામાં આવી છે. ઓળખ પરેડમાં નોંધાયેલા ટપોરી પૈકી 26 ટપોરી તથા 18 હિસ્ટ્રી શીટર એમ કુલ 44 ઇસમો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામનું ઇન્ટ્રોગેશન ડીસીપી આરપી બારોટ દ્વારા કરવામાં આવ્યું હતું અને ગુનાહિત ભૂતકાળ વિશે, એટલે કે દાખલ થયેલ ગુનાઓ અને કોર્ટમાં તેઓની હાલની સ્થિતિ અને ગુનાઓનો નિકાલ થયેલ છે કે કેમ, કેટલા લોકો નિર્દોષ છૂટ્યા છે કે કેમ, આ સિવાય તેઓ પર છેલ્લે ક્યારે ગુનો દાખલ થયેલો છે અને હાલ તેઓ રોજગારી માટે શું કામકાજ કરે છે, આ તમામ બાબતોનું ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. અને આ સાથે જ ભવિષ્યમાં કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાય નહીં એ માટે ડીસીપી આરપી બારોટ દ્વારા તમામને કડકમાં તાકીદ કરવામાં આવી હતી. Nikhil Mishra, GTV news, Surat.